તો મિત્રો સ્વાગત છે. આજે આપણે બહુ સરસ માહિતી લઈને આવ્યા છીએ કે જે દરેક લોકોને કામ આવી શકે છે. મિત્રો ઘણી બધી આપણે વિડીયો બનાવી છે. આ વિડીયોની અંદર મિત્રો તમારા રેશનકાર્ડ ઉપર જે મળતો જથ્થો એમાંથી તમને જથ્થો પૂરતો નથી મળતો અથવા તમને મતલબ બાય બે કિલો પાંચ કિલો કાપીને આપે છે, અથવા તમારે કોઈ પણ ઓનલાઈન તમારા ફોનથી ફરિયાદ કરવી છે અથવા તમારે ડાયરેક્ટલી ઉપર લેવલે કોન્ટેક્ટ કરવો છે, તો મિત્રો બે ધડક ટેન્શન વગર તમે કરી શકો છો. મિત્રો આ માહિતી હું તમને લાઈવ પ્રૂફ સાથે બતાડીશ. તમારા રેશનકાર્ડ ઉપર તમને કેટલું અનાજ મળે છે સરકાર તરફથી મિત્રો એની માહિતી, એની કેટલી મતલબ કિંમત છે એની માહિતી તમને મળવાની છે. બીજું કોઈ પણ સરકારી તમારે કર્મચારીનો ડાયરેક્ટલી કોન્ટેક્ટ નંબર જોવે છે તો પણ તમને મળી જશે. બીજું કે જે પણ અધિકારીઓના કોન્ટેક્ટ નંબર છે એ તમને આમાંથી મળશે. અને બીજું જે પરિપત્રો છે સરકારના એ પરિપત્રો જો તમારે જોવા છે ને તો એના પરિપત્રો પણ તમે આ વેબસાઇટ જે હું તમને આજે દેખાડવાનો છું ને એ વેબસાઇટની અંદર ટોટલ તમે મિત્રો માહિતી મેળવી શકવાના છો. તો ખાસ મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં તો મિત્રો તમારા ફોનની અંદર મિત્રો ક્રોમ બ્રાઉઝર આવે છે. વેબસાઇટ કઈ છે એ તમને અહીંયા હું દેખાડું છું. જુઓ અહીંયા લખવાનું છે તમારે, અહીંયા લખેલું છે ડી સી એસ ગુજરાત. તમારે લખવાનું છે તમારા મોબાઈલની અંદર ક્રોમ બ્રાઉઝરની અંદર ડી સી એસ ગુજરાત. તો આપણે એને સર્ચ કરીશું. તો જેવું સર્ચ કરીશું એટલે તમારી સામે આ ટાઈપનો મિત્રો ઓપ્શન આવી જશે. મિત્રો ઓપ્શન આવે એટલે પહેલાં જ નંબરનું એક ઓપ્શન તમને મળશે. અહીંયા જોઈ લો, તમે જોઈ રહ્યા જોઈ રહ્યા છો Direct of Food and Civil Supplier, બરોબર છે. એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. એની ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમને આ સાઇટનું ઓપ્શન આવે એટલે તમારી જે આ ચોકડી છે ને એની ઉપર ક્લિક કરીને આ ઓપ્શનને તમારે કાઢી નાખવાનું. એટલે આ ગુજરાતીમાં વેબસાઇટ તમારા સામે એકદમ ગુજરાતીમાં ખુલી જશે, જેથી તમને પણ ખ્યાલ આવે કે આની અંદર શું કહેવાય, કારણ કે ગુજરાતીની વેબસાઇટ છે, આપણા ગુજરાતી લોકો માટે છે. ટેન્શન વગર મિત્રો તમે આ વિડીયો જુઓ એટલે તમને ખુદને એવું થશે કે ટેન્શન વગર તમને જો અનાજ લેવામાં કોઈ પણ મિત્રો તકલીફ થતી હોય, તમને અનાજ ઓછું આપવામાં આવે છે અથવા તમને એવું લોકો કહે છે સામેથી જે તમને કંટ્રોલની અંદર આપવામાં આવે છે, તમને એવું દુકાનદાર એમ કહે છે કે સામેથી મતલબ અનાજ ઓછું આવ્યું છે, અથવા તમારા જે રેશન કાર્ડની જે તમારી કૂપન નીકળે છે, કૂપનની અંદર કમ્પ્લીટલી રેશનકાર્ડ તમારું જે મળવાપાત્ર જથ્થો લખાઈને આવ્યો છે તો પણ તમને જો જથ્થો ના મળતો તો તમને ડાયરેક્ટલી તમે કોન્ટેક આગળ કરી શકો છો. હું તમને નંબર, હેલ્પલાઇન અને બધું તમને અહીંયા લાઈવ પ્રૂફ સાથે દેખાડવાનું છું. ટેન્શન વગર તમે વાત કરી શકો છો. તો સૌથી પહેલાં તો મિત્રો અહીંયા ગુજરાતીમાં આ ટાઈપનું ઓપ્શન ખુલી જશે. જોઈ લો, આ રીતે તમે ખુદ વાંચી શકો છો. મિત્રો તમારે જે પણ વાંચવું હોય ને આ રીતે તમે ગુજરાતીમાં વાંચી લો. તમારે જે પણ માહિતી જોઈએ છે ને બધી માહિતી અહીંયા તમને મળી જશે. તો હવે થોડુંક અહીંયાથી હું થોડુંક ઝૂમ કરી લઉં. તો આ રીતે ઝૂમ કરું તો અહીંયા તમને સૌથી પહેલાં તો જુઓ અહીંયા આ ઓપ્શન મળે છે મિત્રો. આની ઉપર જો તમને મળવા પાત્ર જથ્થો, આ પહેલાં જ નંબરનું ઓપ્શન છે, એની ઉપર તમારે ખાસ ક્લિક કરવાનું છે.
તો અહીંયા તમે ક્લિક કરશો એટલે તમારા રેશનકાર્ડ ઉપર તમને કેટલો જથ્થો મળે છે અને જથ્થો મળે છે તો તમે રેશનકાર્ડની તમારી કૂપન જે કાઢવામાં આવે છે, કૂપનમાં એ જથ્થો છે કે નહીં એ પણ તમારે ચેક કરવાનું છે. અને જે તમારા રેશન કાર્ડની કૂપન તમે જે કઢાઈ છે ને એની અંદર તમારા જે પણ રાશન અંદર લખ્યું છે તમને જેટલો જથ્થો મળવાનો છે એ તમે દુકાનદારે લેવા જાઓ ને તો જેટલું અંદર કૂપનની અંદર લખેલું છે ને એ ફરજિયાત એમની આલવાની ફરજ છે. એ કહે કે સામેથી મતલબ આગળથી જ આ જથ્થો આવ્યો નથી તો ડાયરેક્ટ લેવલે તમે કોન્ટેક્ટ કરી શકો છો. એ પણ મોબાઈલ નંબર તમને આપું છું, વેબસાઇટ આપું છું અને તમારે ડાયરેક્ટ ઓનલાઈન ફરિયાદ કરવી છે ને તો પણ મિત્રો આ વિડીયોની અંદર તમને દેખાડવાનું છું. તો દાખલા તરીકે અહીંયા આપણે સૌથી પહેલાં તમારા રેશન કાર્ડનો નંબર અહીંયા તમારે નાખી લેવાનો છે પહેલાં જ નંબર ઉપર. તો હું મારો રેશનકાર્ડ અહીંયા નંબર નાખી દઉં છું. જે કેપ્ચા કોડ છે આ આંકડા ત્યાસી એકાણું એ તમારે આની ઉપર નાખી દેવાનું છે આમાં. તો અહીંયા આપણે નાખી લઈએ ત્યાસી એકાણું. પછી અહીંયા જે આ વ્યૂ જુઓ લખ્યું એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો જેવું એની ઉપર તમે મિત્રો ક્લિક કરશો ને એટલે તમારા રેશનકાર્ડ ઉપર કેટલું અનાજ મળે છે એ તમે મિત્રો આ રીતે જોઈ શકો છો. જુઓ તમને કેટલું કેટલું અનાજ મળે છે એ, અને અહીંયા લાસ્ટમાં જુઓ તમને આ રીતે તમને અનાજ મળે છે, જોઈ લો. તો મિત્રો ખાસ આ માહિતી તમારા માટે મેં અહીંયા બનાવેલી છે. તો અહીંયા આપણે હવે બીજી માહિતી હું તમને દેખાડું છું. તો જુઓ તમારે ઓનલાઈન ફરિયાદ. તો મિત્રો જો તમારે ઓનલાઈન ફરિયાદ કરવી છે તો તમે એની ઉપર ક્લિક કરી લો. ક્લિક કરશો એટલે અહીંયા ચોખ્ખું ગુજરાતીમાં લખેલું છે, હેલ્પલાઇન નંબર આપેલો છે. જો ફરિયાદ નોંધણી તમારે કોઈ બીજા ટેન્શન વગર તમે ડાયરેક્ટલી આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. જોઈ લો અહીંયા અઢાર ડબલ જીરો બે તેત્રીસ પંચાવન ડબલ જીરો આ નંબર ઉપર તમે કોલ કરીને તમારા રેશનકાર્ડ ઉપર થતી કોઈ પણ મિત્રો તમને લેવામાં પ્રોબ્લેમ થાય છે તો મિત્રો આની પર તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો જોઈ લો આ વેબસાઇટ છે. તો અહીંયા તમારે જે પણ તમારું આઈડીથી રજિસ્ટર કરી નાખો અથવા તમે ડાયરેક્ટલી નંબર ઉપર કોલ કરી શકો છો મિત્રો. ત્યાર પછી તમારે કોઈ પરિપત્રો અને કોન્ટેક્ટ નંબર જુએ છે દાખલા તરીકે, તો બીજા નંબરમાં એક તમને ઓપ્શન મળે છે મિત્રો, જિલ્લા પુરવઠા અધિકારીઓ સંપર્ક. તો મિત્રો આની ઉપર આપણે તમે ક્લિક કરશો ને એટલે જેટલા પણ તમારા જિલ્લાના આપણા મેન અધિકારી હોય ને એના તમારા જે પણ કોન્ટેક્ટ નંબર જુએ છે એ તમને અહીંયાથી મળી જશે. જોઈ લો હું ઝૂમ કરું છું આ રીતે એની જીમેલ આઈડી પણ તમને અહીંયાથી મળી જશે અને મોબાઈલ નંબર અને જે ઘરનો નંબર હશે ને એ પણ તમને મળી જશે. તો આ ઝૂમ કર્યું છે તો તમને સૌથી પહેલાં તો તમારો કોઈ પણ જિલ્લો હોય ને તમારા જિલ્લાના મેન સાહેબ કોણ છે એનાથી ડાયરેક્ટલી તમારે વાત કરવી છે ને તો મિત્રો તમે એનાથી ડાયરેક્ટલી વાત કરી શકો છો. તો તમારો જે પણ આમાંથી જિલ્લો હોય એ જિલ્લો પસંદ કરી લો. ત્યાર પછી પાછળ જવાનું એટલે એનું નામ શું છે અહીંયા નામ લખેલું છે અને એમના મોબાઈલ નંબર લખેલા છે અને એમના ઘરના પીપી નંબર પણ અહીંયા લખેલા છે. જો બધા જ નંબરો અહીંયા તમે આપેલા છે, મેં કોઈ પણ શહેરનો તમારે જે પણ તમારો જિલ્લો લાગતો હોય ને એમના મેન કોન્ટેક્ટ નંબર અહીંયા આપેલા છે. તમે ડાયરેક્ટલી ટેન્શન વગર મિત્રો અહીંયા વાત કરી શકો. ત્યાર પછી બીજા નંબરમાં ઓપ્શન એક છે અહીંયા બધી જ માહિતી મિત્રો આની અંદર તમારે આપેલી જ છે. તમારે ટેન્શન વગર તમારે જે પણ માહિતી જુએ છે ને એ બધી જ માહિતી તમને અહીંયાથી મિત્રો મળી જશે. જોઈ લો, આ ટાઈપની અલગ અલગ છે. તો ખાસ મિત્રો આ અલગ અલગ જે પણ લિંકો છે ને એ હું તમને લાઈવ પ્રૂફ સાથે અહીંયા દેખાડવાનો છું. તો અરજીના પત્રકો અને ટૂંકા પ્રશ્નોની માહિતી મેળવવાનો અધિકાર. તો મિત્રો ખાસ આપણે આની ઉપર ક્લિક કરીએ, માહિતી મેળવવાનો અધિકાર, એની ઉપર તમે ક્લિક કરશો ને તો અહીંયા તમને થોડા જો પરી પરિપત્રો તમને અહીંયા મળી જશે. જે તમારે માહિતી જોઈએ છે શેના વિશે, તો અહીંયા ટોટલ માહિતી ગુજરાતીમાં લખેલી છે. તમારે જે પણ માહિતી મિત્રો જોઈએ છે ને બધી માહિતી તમારા ફોનની અંદર મિત્રો જોઈ શકે છે. મિત્રો આ વેબસાઇટની અંદર ટોટલ ગુજરાતીમાં ભાષાની અંદર માહિતી આપેલી છે. જો તમને મિત્રો આ ટાઈપની વિડીયો ગમે છે ને તમારે કોઈ પણ મિત્રો આ ટાઈપની ઓનલાઈન ગુજરાતીમાં માહિતી જોઈએ છે તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે પણ વિડીયો બનાવવાની પૂરેપૂરી કોશિશ જરૂર કરીશું. અને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો મેં તમને અંદર જે નંબર દેખાડ્યો છે ને એની અંદર તમારે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી લેવાનો છે. જો તમને અનાજની અંદર કોઈ ઓછું અનાજ આપે છે, તમારી કૂપન નીકળી છે અને કૂપનમાં લખેલું છે એટલું અનાજ તમને નથી મળતું, પૈસા વધારે લેવામાં આવે છે, તો સંપૂર્ણ માહિતી મિત્રો તમે ડાયરેક્ટલી કોલ માટે મિત્રો કરી શકો છો. અને એના માટે તમારે ખાસ ધ્યાન રાખવાની કે તમે જ્યારે પણ મિત્રો, કારણ કે ડાયરેક્ટ ઓનલાઈન નંબર છે, તમારી પાસે સબૂત માગશે નહીં, પણ તે છતાં તમારે સબૂત રાખવાનું. જ્યારે પણ તમારે વોટ્સએપ દ્વારા મોકલવું હોય તો તમે મોકલી શકો છો મિત્રો ખાસ. તો મિત્રો Technical Jay Goga YouTube channel subscribe કરી લેજો, આવી જ માહિતી તમને મિત્રો મળતી રહેશે. અને વિડીયોને આગળ શેર કરજો, ઘણા બધા લોકોને મિત્રો કામ આવી શકે છે. અને જ્યાં વેબસાઇટની લિંક છે ને આપણા વિડીયોના નીચે અહીંયા આપેલી છે, ડાયરેક્ટલી તમને ઓપન કરતા ના આવડતી હોય તો મારા વિડીયોના નીચે આપેલી છે, જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે સીધી તમને આ વેબસાઇટ તમારી ખુલી જશે મિત્રો. તો ખાસ આવનારી વિડીયોની નોટિફિકેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટેકનિકલ જય ગોગાને.